કડીને રૂપલા કાજકડી, આવો બાલુડો જોગી રોટલા તોડવાનો બેઠો રે બરધડી. આવો બાલુડો જોગી રોટલા તોડવાનો બેઠો રે બરધડી. દેશ રે એ જાજે રે દીકરા પરદેશ જાજે જો, દેશ રે જાજે રે મફલા તું તો પરદેશ જાજે જો. એક રે નો જાતો શિયાળી રે દેશ રે બરધડી, એક રે નો જાતો શિયાળી રે દેશ રે બરધડી. દેશ રે એ જોયો રે હરિભાઈ મેં સફર દેશ જોયો જો, દેશ રે જોયો રે હરિભાઈ મેં સફર દેશ જોયો જો. એક રે નો જોયો શિયાળી રે દેશ રે બરધડી, આવો એક રે નો જોયો શિયાળી રે દેશ રે બરધડી. નતી રે વાદળડી ને નતી રે વીજળડી, ઓચી તાના નીર ક્યાંથી ની આવ્યા રે બરધડી. આવો ઓચી તાના નીર ક્યાંથી ની આવ્યા રે બરધડી.